હેલો ફ્રેન્ડ્સ, Neha Educatorમાં આપનું સ્વાગત છે. ટુડે સ્પેશિયલ કયો દિવસ ઉજવવામાં આવે છે 24 ઓગસ્ટના રોજ? તો હિન્ટ આપું છું આજે હું તમને. મને ફાંફડું અંગ્રેજી આવડવાનો અફસોસ નથી, પરંતુ મને કડકડાટ ગુજરાતી આવડવાનો ગર્વ છે. બોલો, સમજાયું? યસ, સાચું સમજ્યા. વિશ્વ ગુજરાતી ભાષા દિવસ ગુજરાતી ભાષાના મહત્ત્વને સમજાવવા માટે આ દિવસ ઉજવવામાં આવે છે, ખરું ને? આ પંક્તિ કોની હતી? ગુજરાતનું પ્રથમ મેગેઝિન બહાર પાડનાર, પ્રથમ કોશ લખનાર, નર્મકોશ, દાંડિયો મેગેઝિન બનાવનાર એવા શ્રી કવિ નર્મદ લાલશંકર દવેની. એમના જન્મદિવસને દર વર્ષે વિશ્વ ગુજરાતી ભાષા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. હવે તમને મજા આવી હોય ને તો મારી ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો આ લિંક, અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. સાથે સાથે એક જાહેરાત, તમે ડીવાયએસની પરીક્ષા આપવાના હશો તો ગુજરાતનો લોક સાંસ્કૃતિક વારસાની સિરીઝ શરૂ કરી છે હસુદાબેન સેંદાણીમાંથી, તો તમે એ પણ જોતા રહેજો, ખરું ને ફ્રેન્ડ્સ? તો ચાલો વિદાય લઈશું.